તો આજે તમને સુમરાસર જત જે ગામ છે, તો તમને આજે ગામની સફર કરાવશું અને તમને આ ગામ આજે બતાવશું, કારણ કે જત સમાજનું બહુ મહત્ત્વનું ગામ છે. અને સુમરાસર કચ્છમાં બે આવેલા છે, એક સુમરાસર શેખ અને એક સુમરાસર જત. તો આ રહ્યું આ ગામ છે, સુમરાસર જત ગામ છે. અને આ ગામની અંદર ખાસ કરીને માલધારી લોકો રહેશે, ખેતીવાડાવાળા લોકો રહેશે અને સાથે ગામનો વ્યવસાય પશુપાલન અને ખેતી સાથે જોડાયેલો છે. સુમરાસર ગામની હોટલ છે, નાની મસ્ત હોટલ, કે અહીંયા લોકો ગામના લોકો ચા પીવા આવતા હોય, બહારથી ટુરિસ્ટ પણ ચા પીવા આવતા હોય. કા સરસ હોટલ છે. સરસ ગામ હોય ત્યાં એક નાની નાની હોટલો હોય તો લોકોને ચા પીવાનો એક મોકો મળી જાય અને ચાની સવલત પણ મળી જાય. નાની હોટલ એટલે જીગા, બરાબર ને? સરસ ચા બનાવવાની પ્રોસેસ ચાલી રહી છે. શું નામ તમારું? સિદ્દીકભાઈ. હા હા, સિદ્દીકભાઈ, અહીંયા કેવો તમારો ધંધા રોજગાર ચાલે અહીંયા? એમ? હા હા. અને સુમરાસર ગામની અંદર ગેરેજની પણ સવલત છે, તો કોઈનું ટુ વ્હીલર ગાડી બાઇકમાં ક્યાંય પ્રોબ્લેમ હોય તો અહીંયા રિપેર પણ થઈ જાય. ગામની સરસ સ્કૂલ છે, બસ સ્ટેશનની પાસે જ આવી છે આ સ્કૂલ, તો બાળકોને પણ સરસ ભણવાની અહીંયા મજા આવી રહી છે. સુમરાસર ગામમાં મોટાભાગે વ્યવસાય પશુપાલન, ખેતી અને મજૂરીનો રહેલો છે. એટલે ગામની અંદર પશુપાલન ઘણું હોવાથી ઘેટા, બકરા, ગાય, ભેંસ, પશુઓ આપણને જોવા મળે છે. બસ આ ગામનો ભાગ ચાલુ થઈ જાય આ બાજુથી આગળ, એટલે જોવા મળે આપણને ગામ આખું આગળથી. આ મકાન ભૂકંપ પછી બનાવવામાં આવેલા છે. એનો આકાર તમે જોઈ શકો છો કે થોડાક અલગ મકાનનો શેપ આપણને જોવા મળી રહ્યો છે. બાળકો સ્કૂલે જઈને આવ્યા? સ્કૂલે જઈને આવ્યા આજે? સ્કૂલે મજા આવી ગઈ સ્કૂલે? એમ બહુ મજા પડી? સરસ સરસ. ગામડામાં આ રીતના જૂનવાણી પ્રમાણેના પણ ઘરના દરવાજા હોય, ખિડકી હોય અને આગળ આ દેશી નરિયાની ચાલી પણ હોય. મકાન આ રીતના પણ આપણને હજુ જોવા મળશે. કેવી મજા આવી ભણવાની? મજા આવી ગઈ? એમ સ્કૂલે મજા આવી? જો સુમરાસરના બાળકો બહુ ખુશ છે, ભણવાની એમને બહુ જ મજા પડી ગઈ છે આજે. બસ આ રીતના નાના ઘર હોય જે બે વિલાયતી નરિયાવાળા છે અને સામે જે બનેલા છે ભૂકંપ બાદ બનાવવામાં આવેલા છે. જૂનવાણી મકાનો જોવા મળી રહ્યા છે આપણને. જો આ રીતનું પણ ક્યાંક રસોડું હોય તો રસોડાનો આકાર બહુ એકદમ ઢાળવાળો પણ જોવા મળે, નાની ખિડકી હોય અંદર જવા માટેની. તો તમને રસોડું પણ બતાવી દઉં કે રસોડાનું અંદર કઈ રીતનું એ લોકો ગોઠવણી કરતા હોય છે. જો સરસ મજાનું રસોડું છે અને આ રીતની વાસણની વસ્તુની સામગ્રીની ગોઠવણી કરતા હોય છે. અને હવા ઉજાસ સારી હોય તો વસ્તુ પણ ના બગડે એ રીતનું એમનું આયોજન હોય છે. કારણ કે ઘરના ફળિયા પણ મોટા હોય છે, દેશી નળિયાવાળા ઘર હોય અને આ જૂના ઘર જે થોડાક હવે ડેમેજ થઈ ગયા છે થોડાક. ફળિયામાં ગાયનું બચ્ચું વાસરડું પણ બાંધવામાં આવ્યું છે. બાવળ હોવાથી સરસ એનો સાયણો રહેતો હોય તો નીચે ઓટો કર્યો છે બેસવા માટે, તો બેસી શકાય, આરામ કરી શકાય એ રીતની જગ્યા છે. આ સુમરાસર ગામનો નજારો છે. દેશી અને વિલાયતી મકાનવાળા ઘર તમને જોવા મળી રહ્યા છે. સુમરાસર ગામ છે અને ગામની અંદર ઘર તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે ઉપર વસ્તુઓ જે રાખવામાં આવી છે, આ વસ્તુઓ બધી ઘરનો શણગાર છે. ગામડામાં વેપારીઓ પણ આવતા હોય છે ઘરે ઘરે વસ્તુ આપવા માટે. આ કાપડના વેપારી છે અને માલધારી હોય તો દૂધના કેન પણ આપણને આ રીતના જોવા મળે. બધું હશે ને અહીંયા?
ખેતીવાડી.
હા હા. ગામમાં બીજા કયા કયા ધંધા રોજગાર આપણે?
રોજગારના એ અમુક મજૂર છે, અમુક માલધારી છે, અમુક ખેતરો છે, બસ એવું છે.
બરાબર. બસ ગામ આ રીતનું ટેકરા પર પણ ઘણું ગામ છે, તો તમને ગામના ઘણા ઘર જોવા મળશે ટેકરા પરથી, એટલે થોડું ચઢાણ છે. તમારું નામ શું?
ઓસમાન.
ઓસમાણભાઈ, આ તમારી જોડે કેટલા ઊંટ છે અને તમે અત્યારે શું વ્યવસાય કરો?
એક ઊંટ છે ને એક ગાડો હે, બાકી લાકડા કાપીંદા, બીજો ધંધો જ નહીં.
બરાબર બરાબર. હા હા હા. એટલે આ ગાડું અને ઊંટ ગાડી કહો કે હાંડિયા ગાડી?
હાંડિયા ગાડી, હાંડિયા ગાડી.
હાંડિયા ગાડી કહો એમ? કચ્છીમાં હાંડિયા ગાડી.
હા,
બરાબર બરાબર. તો આ તમારે બહુ દૂર જવું પડતું હશે?
કચ્છીમાં ઉઠ ગાડી ને એમને પછી હાંડિયા ગાડી.
બરાબર. તો તમારે કામ માટે દૂર જવું પડતું હશે?
હા,
આમ ભુજ સુધી જાઓ તમે?
ના કોડકી માનુકા.
બરાબર. મજા છે તી?
હા, મજા હતી.
ગાયનું વાસરડું છે, એના મોઢે જો આ રીતનું લગાવવામાં આવે તો માટી પણ ના ખાઈ જાય, એટલા માટે એના આગળ આ લગાવવામાં આવ્યું છે.
તો દવા આપી દેશે.
અને પાણી ઢાંકીને રાખજો, મચ્છર ના પડે, ડેન્ગ્યુ.
આ નાના બાળકો, એમની જોડે બકરીનું બચ્ચું છે. તમે પણ નાસ્તો કરો છો? નાસ્તો કરો, માની ખાઓ કે નાસ્તો કરો? બાપ ખાય તા તો બકરી બાપ ખાય બચ્ચું. હે, મજા છે તી? બસ આ ગામના બેન દીકરીઓ છે જેઓ જત ભરત ભરી રહ્યા છે અને અહીંનું આ ભરત વખણા વખણાય છે. અહીંયા એટલું સરસ ભરત ભરવામાં આવી રહ્યું છે. અને અલગ અલગ ફળિયા ફળિયા અહીંયા બહુ મોટા હોય છે અને જગ્યા ઘણી હોવાથી હવા ઉજાસ ઘણી હોય તો એની રહેવાની એક મજા અલગ છે. અને આ રીતના ઝાડ હોય તો સાયણો પણ મળી રહે. મસ્ત મકાનો, ખુલ્લી હવા, ખુલ્લી જગ્યા. તેમાં સિમેન્ટની ટાંકીમાં પાણી સરસ ભરવામાં આવતું હોય છે અને આ રીતની ટાંકીઓ આપણના ગામડામાં જોવા મળે. અંડરગ્રાઉન્ડ ટાંકા પણ હવે થઈ ગયા છે, પણ આ રીતની ટાંકીઓ પણ હજુ છે. આ રીતનું ભરત ભરવામાં આવી રહ્યું છે. આ મોટી ઉંમરના બા છે, સરસ ભરત ભરી રહ્યા છે. જત સમાજનો પહેરવેશ છે, આ એનું આ કાપડ છે ને એની આ ડિઝાઇન છે. આ જત સમાજનું ભરત કહેવાય, ભરત કહેવાય ને જત સમાજનું. ઘણી જગ્યાએ આ રીતના મોટા પણ ઘર હોય તો એક સાથે ત્રણ રૂમ પણ હોય, ચાર રૂમ પણ હોય અને આગળ ચાલી હોય, એટલે ઓસરીનો ભાગ કહી શકાય. એવડા મસ્ત આ રીતના મકાન હોય છે. આ પાણીનું કેટલું મહત્ત્વ છે એ આ બાબતથી આપણે જાણી શકીએ કે આ વરસાદનું પાણી પડે પછી આ રીતની પાઇપ વાટે આગળ એક ટાંકામાં સ્ટોરેજ કરવામાં આવે છે. ઘરની આગળ આ રીતના સરસ દરવાજામાં તોરણ બાંધવામાં પણ આવતા હોય છે, જે ગામડાઓની એક ઓળખ છે આ રીતની. આ રીતનું સુમરાસર જત ગામ છે. ચારે બાજુ ડુંગરમાં વસેલું ગામ છે. ડુંગર હોય તો ગામની શોભાઓ પણ એટલી વધી જતી હોય છે. પાછળની સાઈડ વરસાદ પડતા એકદમ ગ્રીન થવા માંડ્યું છે, એકદમ લીલોછમ વિસ્તાર. ગામડું હંમેશા બધાને વાલું લાગતું હોય છે, કારણ કે મોટા ભાગના લોકો ગામડા સાથે જોડાયેલા જ હોય છે અને પછી સિટીમાં ગયા હોય છે. એટલે ગામડું દરેકના જીવનમાં એક યાદગાર રહેતું હોય છે. અને ગામની મહત્ત્વની શોભા એની પાછળનો જે ડુંગર છે, વરાહ ડુંગર, એ ગામને અતિ સુંદર બનાવી રહ્યો છે. સુમરાસર જત અને કચ્છની અંદર આ ગામનું એટલું મહત્ત્વ છે કે બાજુનું જે ગામ છે માયનાપર, ત્યાં મેળો ભરાય છે અને જત સમાજના સમૂહ લગ્ન પણ ત્યાં થાય છે. બિલાડી એની મસ્તીમાં છે. જો બિલાડી એની મસ્તીમાં.
બકરી અને બકરીના બચ્ચા સરસ જોવા મળી રહ્યા છે. બચ્ચાઓ ઘાસ ખાઈ રહ્યા છે અને આ નાના બાળકો રેતીમાં રમી રહ્યા છે. ઘર બનાવો, ઘર પૂરો બનાવ્યા હતા, ઘર બનાવ્યા હતા, બનાવો બનાવો ઘર કેવો ખાસો બનાવ્યા હતા. આ બાળકો છે, તમે જુઓ, સુમરાસર જતના સરસ બાળકો છે અને રેતીમાં રમી રહ્યા છે અને રેતી ભીની છે તો ઘર બનાવી રહ્યા છે, નાનું નાનું પોતાનું બાળકનું ઘર, એમનું મનગમતું ઘર રેતીમાં મશગુલ છે બાળકો. આની અંદર બાઇકને એટલે મોટરસાયકલ છે એને બહાર તડકામાં બગડે નહીં એટલા માટે એમને ઘરમાં રાખ્યું છે. આમાં આ ડોલચું હોય તો આમાં દૂધ પણ રાખતા હોય છે. આ ઉપરની અને અભરાઈ કહેવામાં આવતી હોય નાની નાની જે છે એની પર વસ્તુ બધી ગોઠવવામાં આવી છે, જે ડીશો અલગ અલગ ડીશો છે. અને દાદા આને શું બોલો? આ જે રાખ્યું એને આને શું કહો તમે? આ ડડક્યું રાખી એને મેં મંજી મંજી ઓહો બરાબર, સરસ. અને આ પહેલાંના સમયની અંદર જે પ્લાસ્ટિકની બેગો ના હોતી તો એની જગ્યાએ આવી રીતના તમે આને શું કહો? આરે આને ડબ્બી કહો? હા બરાબર. તો આ અહીંયા ડબ્બી બોલે. પહેલાં અમે આને પતરાની બેકડી બોલતા કે લોખંડની બેકડી બોલતા. હા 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 બતાવો તારો. હા, અને આ રીતનું આ આ રીતના એ લોકોના બેટ લગભગ ઘણા આપણા સમયની અંદર ઘણા છોકરાઓએ આ રીતના ધોકાથી રમ્યા હશે. આમને આપણે ધોકો કહીએ અને આમ બેટ પણ કહેવાય કા, તો આનાથી ક્રિકેટ રમ્યા હતા. મજા આવી હતી? ભલે ભલે. લો, આ સુમરાસર ગામનો આખો નજારો છે. આ રીતનું આખું ગામ વિલાયતી નરિયાવાળું આપણને જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો ગામડું સરસ ગામ છે, વિલાયતી નરિયાથી શોભી રહ્યું છે. ડુંગરના ગોદમાં ગામ છે. અલગ અલગ જે બધાના ઘરોની ડિઝાઇન છે, નળિયા છે. સુમરાસર જત ગામ છે એ ભુજ તાલુકાનું મહત્વનું ગામ છે અને ભુજથી એનું લગભગ બાવીસથી ત્રેવીસ કિલોમીટરના અંતરે ગામ આવેલું છે સુમરાસર જત. અમને પણ આ ગામ જોવાની બહુ મજા આવી ગઈ અને તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, કે મારા જીવનમાં આ ગામડું બહુ યાદગાર દિવસોમાં જોડાઈ ગયું છે. ધન્યવાદ, thank you, આભાર.